અમે આવ્યા છીએ Junagadh Damodar કુંડમાં ફૂલ પધરાવા. જુનાગઢનો કેવો અદ્ભુત નજારો, સોળે કલાએ સંસ્કૃતિ ખીલી ઉઠી છે. લીલુંછમ લીલુંછમ દેખાઈ રહ્યું છે. કેવી ફોર વ્હીલો સરસ મજાની પાર્કિંગમાં પડી છે. થોડી જ વારમાં દામોદર કુંડ પહોંચવાના છીએ, તો આપ જોતા રહેજો વિડીયોને, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. પહોંચી ગયા દામોદર કુંડ. સરસ મજાનું પાણી ચાલ્યું જાય છે, બધા નાય છે, કેવું મજા આવે નાહવાની હે. જુનાગઢની ઉપર તળેટીમાંથી પાણી ઝરણા વહેતા હોય.
આગળ આવશે, હાલો.
એ ટીકડો લઈ ગયું, ટીકડો ઓલું ખારું થયું આપ્યું ને તા. હા, એને ફોલતા નથી આવડતું. જો જો ઈ કરે જો એમ પાક ટીકડો છે, હું ફોલ દઉં.
કેવા ઠેકડા કેવા મારે છે? છે કઈ બીજું?
લાવ્યા.